સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ તથા નવસારી પોલીસ અધિક્ષક સુનિલ અગ્રવાલ દ્વારા નવસારી જિલ્લામાં થતી ઘરફોડ ચોરી તથા ચેઇન સ્નેચિંગ જેવા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી ગુનાઓને શોધી કાઢવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજા દ્વારા નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઉપરોક્ત સૂચનાઓને ધ્યાનમાં રાખી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ ઘરફોડ ચોરીઓના ગુનાઓને શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તેમજ કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Local crime branch police inspector દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન અને સૂચનાઓને ધ્યાનમાં રાખીને ટેકનિકલ ટીમે ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓને અટકાવવા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન assistant police sub inspector Sunil Singh Devisingh, police constable Sandeepbhai Pithabhai તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુન પ્રભાકરભાઈને બાતમી હકીકત મળી હતી કે આજથી દસેક મહિના પહેલા હાંસાપુર ગામમાં આવેલ સિલ્વર પામ એપાર્ટમેન્ટમાં ચોરી કરવામાં આવી હતી, જે ચોરી મુકેશ ભંગડા બધેલ, જે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના પીપલવા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું તથા તેના અન્ય સાથીદારો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. તેઓએ વલસાડ જિલ્લામાં પણ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું અને આરોપી નવસારી એસટી ડેપો પાસે હમણાં ઊભા છે. જે મળેલ બાતમી હકીકતના આધારે આરોપીની નવસારી એસટી ડેપો પાસેથી ઝડપી પાડી આરોપીની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે તેના સાથીદારો સાથે હાંસાપુર ગામમાં આવેલ સિલ્વર પામ એપાર્ટમેન્ટમાં ચોરી કરેલ હોવાનું જણાવી ગુનાની કબૂલાત કરતા આરોપીના પાસેથી તપાસ દરમિયાન ચોરીમાં ગયેલો મુદ્દામાલના સોના ચાંદીના દાગીના કબજે કરવામાં આવ્યા છે અને આ અંગે વિજલપોર પોલીસ સ્ટેશનમાં કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાથી આરોપીની ધરપકડ કરી ગુનાની વધુ તપાસ અર્થે વિજલપોર પોલીસને સોંપવામાં આવ્યો હતો.